રાજ્યમાં જૂના શિક્ષકોની ભરતી પર શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે આ કોઈ નવી બાબત નથી, અમે જૂની પ્રક્રિયાને જ અનુસરી રહ્યા છીએ. જે રીતે આ શિક્ષકોની ભરતી કરાશે તે જગ્યાઓ ખાલી થશે, જેની ભરતી પણ પૂર્ણ કરવામાં આવશે. મહત્વનું છે કે રાજ્ય સરકારે 4000 જેટલા જૂના શિક્ષકોની ભરતી કરવાનો નિર્ણય કર્યો છે. બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ભરતી કરવામાં આવી રહી છે, જેના પરના તમામ સવાલનો શિક્ષણ મંત્રીએ જવાબ આપ્યો છે.
આજે જૂના શિક્ષકો 1:3 પ્રમાણેની જે ભરતી આપણે કરી રહ્યા છે, જૂના શિક્ષકો એટલે જે એમાં એમને વતનનો લાભ મળે એના માટેની એ વ્યવસ્થા છે. અને વ્યવસ્થા કંઈ નવી નથી, પુરાની હતી પણ વચ્ચે સ્ટોપ થઈ હતી, એને અમે પુનઃ એને ઓપન કરી છે અને એ રીતે આપણા શિક્ષક મિત્રોની ભરતી થશે. અને સાથે સાથે આપને માધ્યમથી હું એક પણ કહેવા માંગુ છું, આપણું કેલેન્ડર વર્ષ જાહેર કરેલું છે, એટલે અત્યારે એજ બેન્ડની જાહેરાત આપણે આપી દીધી, અત્યારે જૂના શિક્ષકોની ભરતીનું આપણે જાહેર કર્યું. હવે ટાટ ઉત્તર માધ્યમિકની આપણે જાહેરાત આપીશું, ટાટ માધ્યમિકની આપીશું અને ટેટ 2 6 થી 8ની પણ જાહેરાત આપણે આપીશું અને ટેટ 1 અને અન્ય માધ્યમ એમ તમામ આપણું કેલેન્ડર છે. દિવાળી પહેલાં આ બધી જ જે જાહેરાતો છે એ આપીને આપણે 24,700 જેટલી જગ્યાઓ છે એ આપણે ભરવા માટેનો પ્રયત્ન આપણે ચાલુ કરવાના છે અને એ દિવાળી પહેલાં પૂરો.
ભરતીના નામે બેરોજગાર સાથે વિશ્વાસઘાત કરાયો. શિક્ષકોની બદલીને શિક્ષણતંત્રે ભરતીનું નામ આપી દીધું. શિક્ષણ વિભાગે એલાન કર્યું કે 4000ની ભરતી કરાશે. વાસ્તવમાં આ ભરતી નહીં પણ જૂના શિક્ષકોની બદલીની વાત છે. બદલીની વ્યવસ્થાને ભરતીનું નામ શિક્ષણ વિભાગે બેરોજગારો સાથે વિશ્વાસઘાત કર્યો. ગુજરાતમાં ટેટ ટાટ ઉત્તીર્ણ 50,000 યુવાનો શિક્ષકની ભરતીની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. રાજ્યમાં 32,000થી વધુ શિક્ષકોની જગ્યાઓ લાંબા સમયથી ખાલી છે. બીજી તરફ ટેટ tat pass ઉમેદવાર 50,000 જેટલા ગુજરાતના યુવાનો શિક્ષકોની કાયમી ભરતીની રાહ જોઈને બેઠા છે, ત્યારે ખુદ શિક્ષણ વિભાગે શિક્ષકોની બદલીને શિક્ષકોની ભરતીનું નામ આપી દીધું છે. એટલું જ નહીં, ખુદ શિક્ષણ વિભાગ જ ગુજરાતના યુવાનો સાથે છેતરપિંડી કરી રહ્યું છે. સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં કાયમી શિક્ષકોની નિમણૂક કરવામાં આવતી નથી. સાથે સાથે જ્ઞાન સહાયક યોજના થકી હજારો ટેટ tat pass શિક્ષિત યુવાનોનું આર્થિક શોષણ કરવામાં આવી રહ્યું છે. આજે 32,000 શિક્ષકોની લાંબા સમયથી જગ્યાઓ ખાલી છે અને 38,000 વર્ગખંડોની મોટા પાયે ઘટ છે. આદિવાસી વિસ્તારોમાં 353 શાળાઓ માત્ર એક શિક્ષકથી ચાલી રહી છે. 1657 સરકારી શાળાઓ માત્ર એક શિક્ષકથી ચાલી રહી છે. 341 શાળાઓ એવી છે જે માત્ર એક જ ઓરડો છે. 14,652 શાળાઓ એક વર્ગખંડ એક કરતાં વધારે ધોરણના વિદ્યાર્થીઓને ભણાવવા માટે મજબૂર છે. 3353 સ્કૂલોમાં 10,698 ઓરડાઓ જર્જરિત છે. આ પરિસ્થિતિ વચ્ચે ગ્રાન્ટેડ માધ્યમિક પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ઓછી ફીના કારણે ગરીબ, સામાન્ય, મધ્યમ વર્ગ વિદ્યાર્થીઓ શિક્ષક વિના અભ્યાસ કરી રહ્યા છે. શું આ રીતે ભણશે ગુજરાત?